કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અવધ રેસિડેન્સીમાં રહેતા આસિફભાઈ કેશવભાઈ દોડિયાનાઓએ ફરિયાદ હકીકત જણાવેલ છે કે તેમના ભાઈ વકીલ શ્રી ઇમ્તિયાઝભાઈ દોડિયાનાઓની ગત રોજ રાત્રિના 10:30 વાગ્યાની આજુબાજુ બે વ્યક્તિ વૈભવ ચાવડા અને યોગેશભાઈ ભીમાભાઈ પરમાર નાઓએ છાતી એ તેમજ પાછળના પીઠના ભાગે 5થી 6 ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત અંગે ફરિયાદ આપેલ છે. એ હકીકત જોતાં આ બનાવનું કારણ એવું છે કે આજે આરોપી છે વૈભવ ચાવડા, તેમની પત્ની સાથે તેમજ તેમની બેન સાથે આ મરણ દેનાર એડવોકેટ ઇમ્તિયાઝભાઈ છે એની સાથેના આડા સંબંધો હોવાની હકીકત આ લોકોને સામાવાળાને ધ્યાન ઉપર આવતા નાના મોટા બોલાચાલી થયેલી અને એના પછી આ લોકોએ પૂર્વયોજિત કાવતરું રચી કે ભાઈ, આ રોજે રોજ આવી રીતે સાંજે હોટલ ઉપરથી પોતાનું જમવાનું લઈ અને જતો હોય છે, તો એને રેકી કરી અને એને ઘર આગળ જ ગાડીમાંથી ઉતરતાની સાથે જ છરીના ઘા મારી મોતને ઘાટ.